નમસ્કાર મિત્રો, Sandip Patel sir Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચની અંદર વિષય ગુજરાતી સ્વાધ્યાય પોથીની અંદર ભાગ ત્રણમાં પ્રકરણ સાત ઢેબરાનો ન્યાયનો સંપૂર્ણ સોલ્યુશન જોઈશું.
તો અહીંયા બાળકો, પ્રશ્ન એકમાં આપેલા શબ્દોમાં સાચી રીત લખો. તો અહીંયા જો બાળકો, નંબર એકમાં મિલકત લખ્યું છે, પણ એમાં રસ્વઈ દીર્ઘમાં ભૂલ છે, તો મિલકત સાચો જવાબ આવશે. નુકસાન, તો અહીંયા નુકસાન સાચો આવશે. નંબર ત્રણ ઉત્સાહ, એમાં ત અડધો આવે એટલે ઉત્સાહ આ રીતે આવશે. નંબર ચાર દૂષણ, તો દૂષણ આ રીતે લખાય. નંબર પાંચ ઘાસથી, તો ઘાસથીમાં સ અડધો આવશે. એ રીતે પૂજારી, રસ્વ દીર્ઘમાં ભૂલ છે તો પૂજારી આ રીતે સાચો જવાબ આવશે. સ્વાદિષ્ટ, તો સ્વાદિષ્ટનો જવાબ આ રીતે આવશે. નંબર આઠ સાણો, તો સાણામાં શરણાઈનો સ આવશે, સાણો. બગીચો, તો આ રીતે બગીચો લખવાનો હોય બાળકો. દિમાગ, તો એમાં જો રસવઈ દીર્ઘ આપી છે તો અહીંયા રસવઈ આવશે, દિમાગ. એ રીતે પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યો કોણ બોલે છે તે સામેના ખાનામાં લખો. તો અહીંયા નંબર એક, કાકી તું લીલુંછમ ખાવાનું દે, તો જવાબ આવશે બકરી. આ વાક્ય બકરી બોલે છે. નંબર બે, લઈ જા તારી બકરી, આ જવાબ કોણ બોલે છે? માળી. નંબર ત્રણ, એ મૂંગું પ્રાણી, પણ તું તો મૂંગો પ્રાણી નથી ને, આ વાક્ય કોણ બોલે છે? શેઠ કહે છે. નંબર ચાર, આપણે રાજાને ફરિયાદ કરીશું, તો આ વાક્ય કાકી દ્વારા બોલવામાં આવેલ છે. નંબર એ રીતે પાંચમા પ્રશ્નમાં છોડી શું દે સજા કરશે, આ વાક્ય પૂજારી દ્વારા બોલવામાં આવેલ છે. એ રીતે છઠ્ઠું વાક્ય, બકરી બાપડી સીધે રસ્તે ચાલી જાય છે, તો આ વાક્ય કાકા દ્વારા બોલવામાં આવેલ છે. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યમાં કયો ભાવ છુપાયેલો છે તે કૌંસમાંથી શોધીને લખો. અહીંયા પહેલો નંબર આપ્યો છે કે તારી પત્ની ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે, તો આમાં પ્રશંસા દર્શાવવામાં આવે છે. સ્વાદિષ્ટ બનાવે છે, બહુ વખાણ કર્યો છે એટલે કે પ્રશંસા આવશે. નંબર બે, શેઠિયાને પકડી કોટડીમાં પૂરી દો, એટલે કે આમાં ગુસ્સાનો ભાવ દર્શાવેલો છે, ગુસ્સો કરીને વાત કરવામાં આવી છે. નંબર ત્રણ, મારી બકરી અંદર ઘૂસી ગઈ, એને મહેરબાની કરીને બહાર કાઢો, તો આમાં ઠપકો આપવામાં આવેલો છે.
નંબર ચાર, સારું તમે પણ આવો. તો આમાં સહમતિ દર્શાવી છે. આપણે કોઈકને કહેતા હોય કે સહમત થઈ જાઓ, એ રીતે સહમતિ. નંબર પાંચ, તું મોટો થઈને આવું જ કરવાનો ને, ઠપકો આપ્યો, સૂચન કર્યું છે ટૂંકમાં. એ રીતે નંબર ચાર, આપેલા વિધાનોમાં સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની. અહીંયા નંબર એક આપ્યો છે, મારીએ સજુ કાકીની સાથે સારું વર્તન કર્યું. તો આમાં ખોટાની નિશાની આવશે, ખોટો જવાબ છે. નંબર બે, શેઠ બકરીના માથામાં ફટકારી. તો ખોટું, શેઠે બકરીના માથામાં ફટકારી ન હતી. નંબર ત્રણ, કાકાને પૂજારી સમજદાર લાગ્યો. સાચી વાત છે, જવાબ આવશે ખરું. એ રીતે કાકા અને કાકી કાગળ પર અરજી લખી હતી. તો આમાં જવાબ આવશે ખોટું, તો અહીંયા ખોટું કરવાનું. નંબર પાંચ, અરજી રાજા સિવાય કોઈ વાંચી શક્યું નહીં. તો આમાં આવશે સાચું, તો અહીંયા ખાનામાં ખરા નિશાની કરવાની. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય જોડો. પણ, અથવા, કે, તમે, છતાંય, એટલે. આ શબ્દનો ઉપયોગ કરી વાક્ય જોડવાનું છે. અહીંયા નંબર એક આપ્યો છે, તડકા સરસ છે, કપડાં તરત સુકાઈ જશે. તો આનું વાક્ય એવું થશે કે તડકા સરસ છે એટલે, તો એટલે શબ્દ અહીંયા લગાવી દઈએ તો એટલે કપડાં તરત સુકાઈ જશે. નંબર બે, હું કાંઈ એમ નવરો નથી, રાજાની અરજી દેવા જાઉં. તો અહીંયા હું કાંઈ એમ નવરો નથી, તો અહીંયા કે શબ્દ ઉમેર્યો છે, તો કે, તો કે શબ્દ કે જે રાજાની અરજી દેવા જાઓ. નંબર ત્રણ, રાજાએ અરજી વાંચી આપણો ન્યાય કર્યો, એના પ્રધાનો સાવ અભણ, એવું ઉદ્ગાર વાક્ય કહ્યું છે. તો રાજાએ અરજી વાંચીને આપણને ન્યાય કર્યો, તો અહીંયા પણ એના પ્રધાનો સાવ અભણ છે. નંબર ત્રણ, તમે બીમાર હતો મારી સાથે આવ્યો. તમે ને તે બીમાર હતો, તો તે બીમાર હતો તેમ છતાંય તેમ છતાંય તે મારી સાથે આવ્યો. નંબર પાંચ, તમે કાં તો ઘરે જાઓ મારી સાથે આવો. તો અહીંયા તમ તમે કાં તો ઘરે જાઓ અથવા તો તમે મારી સાથે આવો. નંબર છ, બકરીની અરજી વાર્તામાંથી આપ તમને ગમતો એક હાસ્યપદ સંવાદ લખો. તો આ એક હાસ્યપદ સંવાદ લખ્યો છે મેં બાળકો. કાકી કહે, બકરી તું દૂધ દે. બકરી કહે, કાકી તું લીલુંછમ ખાવાનું દે.
કાકી કહે, લીલુંછમ ખાવાનું તો નથી. તો બકરીએ સામે હાસ્યપદ કહ્યું કે બકરી કહે, તો દૂધ પણ નથી. પ્રશ્ન નંબર સાત, પ્રશ્નના જવાબ આપો. નંબર એક, સજુ કાકાની આંખમાં આંસુ શા માટે આવ્યા? બકરીને મરેલી જોઈને સજુ કાકાની આંખમાં આંસુ આવી ગયા. નંબર બે, કાકી કોના પર ખૂબ ગુસ્સે થઈ ગયા, શા માટે? તો જુઓ, કાકી શેઠ પર ખૂબ ગુસ્સે થયા, કારણ કે શેઠે નુકસાન તો નહીં આપી પણ સજુ કાકાને ચાર ચાપખા માર્યા. એટલે કે કાકી એટલે ગુસ્સે થયા કે તેમને નુકસાન નથી આપ્યું પરંતુ એને ચાપખા માર્યા. નંબર ત્રણ, સજુ કાકાએ રાજાના પ્રધાનોને કેમ દિમાગવાળા લાગ્યા નહીં? તો રાજાના પ્રધાનો સજુ કાકાની અરજી વાંચી શક્યા નહીં, આથી પ્રધાનો દિમાગવાળા લાગ્યા નહીં. નંબર ચાર, સજુ કાકાની ફરિયાદ રાજા શો ન્યાય કર્યો કરે છે? તો રાજા શેઠને કોટડીમાં પૂરી દે છે અને એની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા સજુ કાકાને અપાવે છે. આ રીતે રાજાએ ન્યાય કર્યો. નંબર પાંચ, સજુ કાકા અને તેમની પત્ની તમે કેવા માનશો, હોશિયાર કે મૂર્ખ, શા માટે? તો સજુ કાકા અને તેમની પત્ની હોશિયાર છે, કારણ કે તેઓ અભણ હોવા છતાંય રાજા પાસે તેઓ ન્યાય મેળવવા ગયા, ન્યાય મેળવ્યો ખરો. નંબર આઠ, મારી મારું પ્રિય પ્રાણી વિશે સાત આઠ વાક્યો લખો. તો અહીંયા મારું પ્રિય પ્રાણી કૂતરો દર્શાવ્યો છે. તો કૂતરો ખૂબ વફાદાર છે, તે સમજદાર પ્રાણી છે, તે પોતાના માલિકને ખૂબ વફાદાર હોય છે. કૂતરો ઘરની રક્ષા કરે છે અને અજાણ્યા લોકોને ભસે છે. બાળકો સાથે તેને રમવું ખૂબ જ ગમે છે. મારા ઘરે એક કૂતરો છે, મને તે કૂતરો ખૂબ જ ગમે છે. તો બાળકો આ રીતે નિબંધ લખતા હોય છે, જેના આપણે સાત આઠ વાક્યો અહીંયા દર્શાવ્યા છે. પ્રશ્ન નંબર નવ, ચિત્ર આધારે વાર્તા લખો. અહીંયા દરેક પ્રાણીઓના ચિત્ર આપ્યા છે, તો આપણે એના આધારે એક વાર્તા અહીંયા બનાવવાની છે. તો આપણે બકરીની વાર્તા બનાવી છે. તો એક ગામમાં એક ગોવાળ રહેતો હતો. તેની પાસે ઘણી બધી બકરીઓ હતી. ગોવાળ દરરોજ પોતાની બકરીઓને ચરાવવા માટે જંગલ લઈને જંગલમાં લઈને જતો હતો. તો એક દિવસે દરરોજની જેમ ગોવાળ તેની બકરીઓને ચરાવવા જંગલમાં જાય છે, ત્યારે અચાનક વાઘનો ટા તાંડવ એટલે કે વાઘનો અવાજ સંભળાવા લાગ્યો. વાઘના તાંડવ એટલે કે અવાજ સાંભળીને ગોવાળે પોતાની બધી જ બકરીઓ ગોવાળે પોતાની જે બધી બકરીઓ હતી તો બધી બકરીઓ નજીકમાં આવેલી એક ઝૂંપડીમાં છુપાવી દે છે. વાઘ ત્યાં કોઈ શિકાર ન મળતા ચાલ્યો જાય છે. પછી ગોવાળ પોતાની બકરીઓને લઈને ઘરે જતો રહે છે. તો આ રીતે આમ બાળકો, ગોવાળની સમજદારી અને તેની બધી બકરીઓના જીવ બચી ગયા. તો આ રીતે ગોવાળે તેની બકરીઓનો જીવ બચાવ્યો. તો બાળકો, આ આપણે જોયું ધોરણ પાંચનું ગુજરાતી વિષયનું પ્રકરણ નંબર સાત ઢેબરાનો ન્યાય, તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોયું. તો બાળકો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને આવા શૈક્ષણિક લગતા નવા વિડીયો તમને રોજ મળતા રહે. આભાર બાળકો.